CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્પેશિયલ ડ્રાઈવ ચેકિંગ કોમ્બિંગ અંતર્ગત સ્ક્રેપના ગોડાઉન ચેકિંગ દરમિયાન જાહેરનામા ભંગના કેસો કુલ પચાસ, બી રોલ પચીસ, બીએનએસએસ કલમ પાંત્રીસ એક ઈ મુજબ નવ કેસો કરતી જિલ્લા પોલીસ.
ભરૂચ જિલ્લામાં ચોરી, ધાડ, લૂંટ, મિલકત સંબંધી ગુનાઓ ન બને અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા, ભરૂચનાઓની સૂચના અને માર્ગદર્શન આધારે તારીખ બાવીસ બે બે હજાર પચીસના રોજ સાડા બારથી સાડા પાંચ સુધી પોલીસ અધિકારી અગિયાર તથા પોલીસ કર્મચારી નેવું સાથે અલગ અલગ કુલ દસ ટીમો બનાવી અંકલેશ્વર વિધાનસભામાં આવેલ અંસાર માર્કેટ તથા નોબલ માર્કેટમાં આવેલ સ્ક્રેપના ગોડાઉન તથા સ્ક્રેપનો ધંધો કરતા ઇસમોની સઘન ચેકિંગ કામગીરી હાથ ધરેલ, જે ચેકિંગ દરમિયાન સ્ક્રેપ ગોડાઉન, શકમંદ જગ્યા, ભાડા કરાર નહીં કરનાર ઇસમોના પોલીસ વેરિફિકેશન બાબતે ચેક કરતા જાહેરનામાના ભંગના કેસો પચાસ, બી રોલ પચીસ, બીએનએસએસ કલમ પાંત્રીસ એક ઈ મુજબ નવ કેસોની કામગીરી ભરૂચ પોલીસ દ્વારા કરવામાં આવેલ છે.